એ તમારે 11
સુરતથી અંકલેશ્વર જવું સારું.
ધવલભાઈ, જે આ સાયબર ટેરરિઝમનો જે કેસ છે તેમાં જે નવો વળાંક આવ્યો છે, શું છે અત્યારનું સ્ટેટસ?
નડિયાદ સાયબર ટેરરિઝમનો જે ચકચારી કેસ જે એટીએસ સંભાળી રહેલી હતી, તે કેસની વિગતો એવી હતી કે નડિયાદના આરોપી જસીમ શાહનવાઝ અંસારી, રહે મજૂરગામ, મિલ રોડ, તથા કાયદાના સંઘર્ષમાં આવેલા બાળક, તે બંને જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે ભારત સરકારની અલગ અલગ વેબસાઇટો આ યુદ્ધ દરમિયાન સ્લો પડી જાય એ રીતે એક આતંકી સાયબર એટેક એ ભારત સરકારની વેબસાઇટો ઉપર કરેલો. આ સમગ્ર પ્રકરણ જ્યારે એટીએસને ધ્યાન ઉપર આવ્યું ત્યારે ગુજરાત એટીએસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલો અને આરોપી જસીમ શાહનવાઝ અંસારીની ધરપકડ કરવામાં આવેલી અને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકને બાળ સંરક્ષણ ગૃહ ખાતે મોકલી આપવામાં આવેલો. આ ગુનાની અંદર જે એટીએસ તપાસ કરી રહ્યું હતું તેમાં ભારત સરકારની અલગ અલગ વેબસાઇટ જેવી કે CBI, Defence Ministry, Indian Navy, Gujarat Police, આ તમામ આવી 54 જેટલી વેબસાઇટો ઉપર આ આરોપી દ્વારા આ રીતે સાયબર હુમલો કરવામાં આવેલો. અને આ પ્રકરણ જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા જોવામાં આવ્યું તો આ સમગ્ર જે ગુનો હતો એ ભારતમાં ભય ફેલાવી ભારત દેશની એકતા, અખંડિતતા તથા ભારતની સલામતી તથા તેના સાર્વભૌમત્વને નુકસાન કરવાના ઈરાદે આ સમગ્ર ગુનો આચરેલો હોય અને આ ગુનાની ગંભીરતા જોયા પછી કેન્દ્ર સરકારના ગૃહ વિભાગે આ ગુનાની સંપૂર્ણ તપાસ નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી એટલે કે એનઆઈએ સુપરત કરેલી છે.
હાલ અત્યારે એ કેસનું શું સ્ટેટસ છે? હવે શું આગળના?
આ એટીએસ ગુજરાત જ્યારે આ ઇન્વેસ્ટિગેશન કરી રહી હતી ત્યારે આ આરોપીનું પ્રોડક્શન, આ તમામ કાર્યવાહી નડિયાદ ખાતે ચાલતી હતી. હાલ એનઆઈએ દ્વારા માંગણી કરાતા આ કેસના તમામ પેપર્સ જે કોર્ટની અંદર હોય તે તમામ પેપર્સ, એ દરેક વસ્તુઓ, આ કેસનું જે ઇન્વેસ્ટિગેશન છે, એટીએસ પાસેના કાગળો, એ તમામ વસ્તુ એનઆઈએ અને એનઆઈએ કોર્ટને, એટલે કે અમદાવાદ ખાતે આવેલી એનઆઈએ કોર્ટને સુપરત કરી દેવામાં આવેલી છે.